હાય ગાઈસ, આજનો બ્લોગ આપણો ચાલુ થઈ ગયો છે શેભર ગોગા મહારાજના મંદિરે, બરાબર. તો ચાલો તમને લઈ જઈએ ગોગા મહારાજના શેભર મંદિરે, તમને ડુંગર બુંગર દેખાડી દઈએ, બરાબર. તો ચલો આપણા બ્લોકમાં જોડાઈ જાઓ. આપણે ત્યાં જઈને તમને બધું વ્યૂ બી બતાવીએ, બરાબર, કે ડુંગરનો કેવો કેવો વ્યૂ છે, બરાબર. તો ચાલો આપણે જઈએ, બરાબર. તો જોઈ શકો તમે પથ્થર ગાઈસ કેવડા મોટા છે, બરાબર. તો હજુ તમને આગળનો વ્યૂ તો તમને બતાવીએ, બરાબર.
બોર હોય જો એક બોર જો ઉપર.
તો આપણે આવી ગયા છે, બરાબર, પહોંચી જવાયા છે. જોઈ શકો તમે પથ્થર કેવડા મોટા છે. અને તમને આગળ પણ આપણે તમને ગોગા મહારાજના મંદિરના પણ દર્શન કરાવીએ અને ત્યાં ટેકરી ઉપર પણ તમને લઈ જઈએ અને ત્યાંની ગુફાઓ પણ તમને બતાવીએ, બરાબર. તો ચાલો આપણે હવે મંદિરે પહોંચી જવા આવ્યા છીએ, બરાબર. તો તમને મંદિરે પહોંચી જઈને તમને દર્શન બર્શન કરાવીએ. તો આપણે પહેલાં તો પ્રસાદી લેવાની થશે, બરાબર. એટલે આપણે આપણી એક્ટિવા સાઈડમાં મેલી દઈએ અને પ્રસાદી બરસાદી લઈ આવીએ, પછી અંદર એન્ટર થઈએ, બરાબર. તો જોઈ શકો આ ગેટ અને આ બાજુ આપણે પ્રસાદી બરસાદી લઈ લઈએ
નાનું છે.
અને ત્યારબાદ આપણે અંદર જઈએ ગાઈસ, બરાબર. તો ચાલો આપણે જોવા મેન ગેટ છે અંદર જવાનું. તો તમને અંદર પણ મંદિરના પણ તમને ગોગા મહારાજના ગોગા મહારાજના પણ આપણે તમને દર્શન કરાવી દઈએ, બરાબર. અને તમારે આવવું હોય તો મહેસાણાથી સિત્તેરથી એંસી કિલોમીટર હશે. તો તમારે આવવું હોય તો તમારા ભાઈને મેસેજ બેસેજ કરી દેજો, આ તમારો ભાઈ તમને લોકેશન નાખી દેશે અને તમને હવે મંદિરની જાણકારી આપણે આપીશું, બરાબર. તો અહીંયા મંદિર પૂરેપૂરું શેષનાગથી બનેલું છે, બરાબર. તો તમને જોઈ શકો. તો બીજી જાણકારી આપણે ગોગા મહારાજના દર્શન કરી લઈએ, પછી તમને મંદિરનો વ્યૂ બતાવીએ, તમને ગોગા મહારાજની પ્રતિમાનું મંદિર બનેલું છે એ પણ બતાવીએ. તો આપણે તમે દર્શન બર્શન કરી લો. તો જય ગોગા બાપા શેભરવાળા. તો તમને જો તમને ગોગા મહારાજની પ્રતિમાનું મંદિર બનાવી બનાવેલું બતાવીએ. જો આખું મંદિર ગોગા મહારાજના પ્રતિમાનું જ બનેલું છે. તો જુઓ તમે.
તો આ બાજુ આવીએ, ત્યાં બી ગોગા મહારાજની પ્રતિમાનું મંદિર જ બનેલું છે, ગોગા મહારાજની મૂર્તિ, બરાબર. તમે જોઈ શકો. તો આ બાજુ આપણે ઉતરી જઈએ ત્યારબાદ તમને બતાવી દઈએ. તો ત્યાં બી મંદિર આખી પ્રતિમાનું ગોગા મહારાજનું જ મંદિર બનેલું છે, તમે જોઈ શકો. તો તમને થોડા જોડે લઈ જઈને પણ હું બતાવી દઉં, બરાબર. તો તમે જોઈ શકો, રિયલી હોય એવું જ લાગશે તમને. જો આંખો બાખો બાપાની દેખાય છે, બરાબર. તો તમે જોઈ શકો અને તમારે આબુ હોય તો આવાય, બહુ સારી જગ્યા છે. અને આપણે તમને ટેકરી ઉપર તો મેં લઈ જવાના બાકી જ છે, એટલે ટેકરી ઉપર એ તમને લઈ જ જઈએ. પહેલાં આપણે આપણા મંદિરનો વ્યૂ જુઓ, ટેકરી ઉપર લઈ જઈશું. એકન તો આપણે બીજી વખત જઈએ, એકન તો કેવું છે એ કંઈ પગથિયા બગથિયા ખાસ નહીં, એટલે એકન જઈને થાકવાનું તો સો ટકા આપણે થશે થશે ને થશે. એટલે આપણે ત્યારબાદ તમને લઈ જઈએ. તો દિયાસું આ શેષનાગનું મૂર્તિ છે, બરાબર. તો તમે દર્શન બર્શન કરી લો, પછી આપણે આગળ ન્યા કરીએ. તો ગાઈસ, તમારો ભાઈ તમને કહેવાનું તો ભૂલી જ ગયો કે આપણે ટેકરી ઉપર ચડીએ છીએ, બરાબર. ટેકરી ઉપર ચડીએ છીએ ખજાનો ખોરવા માટે. તો ખજાનો મળશે કે નહીં એવી તમે કમેન્ટ કરજો. પણ આ તો ખાલી મજાક કરે, આપણે કોઈ ખજાનો બજાનો ખોરવા જતા નહીં, બરાબર. આપણે ઉપર જઈએ છીએ ગોગા મહારાજના દર્શન કરવા. તો તમને રસ્તાનો વ્યૂ વ્યૂ બતાવીએ કેવો છે. અમે આ બીજી વખત આવીએ છીએ, અમને ખબર છે અહીંયા કેવું કેવું છે. અહીંયા થાકી જવાનું તો મેન પોઈન્ટ એરો જ છે. અહીંયા કોઈ ઉંમર લાયકની ઉપર ચડવાની કોઈ કોશિશ બોશિશ કરવી નહીં, કારણ કે અમુક જગ્યાએ ભાગ્યે જ તમને પગથિયા જોવા મળે, બાકી પગથિયા તો ક્યાંય છે જ નહીં. અમુક અમુક જગ્યાએ જોવા મળે. જો તમારો છોટો ભાઈ, તો તમને આગળ વ્યૂ બતાવીએ કેવો છે. તો તમે જોઈ શકો મોટા મોટા પથ્થરો છે. અને અમે આટલા આવતા આવતા તો હજુ થાક્યા નહીં, પણ આગળ જતાં ખબર પડે. જો તમારો છોટો ભાઈ આવી ગયો, તમારો છોટો ભાઈ પણ થાકી ગયો છે અને હું પણ થાકી ગયો છું.
મોટા મોટા પથ્થરો છે. રસ્તા રસ્તો ચોહે જ ખબર નહીં પડતી ગાઈસ. જો રસ્તો મળતો નહીં, પથ્થરોમાં થઈને જવું પડે હ. રસ્તો મળે ના મળે, હ ના હ, એવું બધું છે. તો તમને અમે જે થશે એ બધું બતાવતા રહેશું. તો તમારો તો તમારો છોટો ભાઈ પણ થાકી ગયો, પણ હું પણ થાકી ગયો. તો થોડા આગળ જઈને આપણે વિશ્રામ કરીએ અને વિશ્રામ ના એ પણ કરીએ, બરાબર. જુઓ રસ્તો તો હ નહીં, થોડા વિશ્રામ કરી લઈએ. તો ત્યારબાદ આપણે ચાલશું અહીંથી. જુઓ મોટા મોટા પથ્થરો છે અહીંયા, ક્યાં તમને રસ્તા તો જોવા જ નહીં મળે. ત્યારબાદ આપણે ગુફા બુફામાં પણ તમને જોવા લઈ જઈએ, ગુફા બુફા તમને ખજાનો બતાવીએ અમે. તો હારી ગુફા જેવું લાગે, તમારો છોટો ભાઈ ચડકતો નહીં. ત્યારબાદ આપણે ઉપર જઈને મળીએ, બરાબર. તો આપણે ઉપર પણ આવી ગયા. તમને ગોગા મહારાજના ઉપર કઈ મંદિર બંદિર છે ને, ખાલી ધજાઓ ભરાયેલી છે. આ તો તમારો તમને બતાવવા માટે અમે ઉપર આવ્યા હતા. બાકી અહીંયા બધા બહુ પણ ઉપર આવે જ છે, એવું નથી કે નથી આવતા. તમે આ પથ્થર બથ્થર જોઈ શકો કેવડા મોટા, આ વ્યૂ વ્યૂ તમે જોઈ જ શકો. તો આજનો બ્લોગ આપણો આટલે ખતમ કરીએ. તો જય ગોગા મહારાજ.